નમસ્કાર મિત્રો, આમ તો બહુ લાંબા સમય પછી વિડીયોના માધ્યમથી આપણે વાતચીત કરીએ છીએ. તો પહેલી તો એક વાત કે વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા હતી અને અગાઉ જે કોલ લેટર આપવામાં આવ્યા હતા અને જિલ્લા પસંદગી કરવામાં આવી હતી એ હુકમ રદ કરવામાં આવ્યો હતો, જેને પણ જિલ્લા પસંદગી કરી લીધી હોય અને નવી તારીખ આપવામાં આવી છે. પાંચ છથી મારા ખ્યાલ મુજબ બોલાવવામાં આવ્યા છે અને અઠ્યાવીસ છ સુધી બોલાવ્યા છે, એટલે ખૂબ લાંબો ટાઈમ એકથી પાંચ માટેની પસંદગી, કંઈક મેરિટની ગણતરીના તફાવતને કારણે આ નિર્ણય લીધો છે. એટલે એકથી પાંચની પસંદગી ફરી વખત આપવામાં આવી છે. જો કોઈ મિત્રોએ અગાઉ જિલ્લો પસંદ કરી લીધો છે, હવે એ મિત્રને કદાચ એમ હોય કે મેં અગાઉ જિલ્લો પસંદ કરી લીધો છે, હવે હું ન જાઉં તો ચાલશે, તો એવું નહીં ચાલે. દરેકે દરેકનો જે પણ જિલ્લા પસંદગી હતી એ રદ કરવામાં આવી છે, એટલે નવેસરથી જ જિલ્લો પસંદ કરવામાં આવશે અને તમે જિલ્લો પસંદ કરશો તો જ તમે યોગ્ય ગણાશો, નહીંતર આપોઆપ ભરતીમાંથી બહાર. એટલે વિદ્યા સહાયકવાળાને નમ્ર વિનંતી કે ખાસ જે નવા કોલેટર છે એ મેળવીને કાલથી કદાચ પ્રક્રિયા શરૂ થાય છે તો તમારો વારો જે તારીખ સમય સ્થળે હોય ત્યાં પહોંચી જવાનો અને એમખેમ ભરતી પ્રક્રિયા પૂરી થાય એવી આપણે આશા રાખીએ. જો સરકાર ધારે તો આ જ્યારે રદ કર્યું ત્યારે કદાચ અગિયાર બારની કરી નવ દસની પ્રક્રિયા ઝડપી બનાવીને ક્રમિક કરી શકે, પણ આમાં તો ઈચ્છા શક્તિ બળવાન હોય છે અને કદાચ ઈચ્છા શક્તિ બળવાન ન હોય તો આપણે એને બળવાન બનાવવી પડે છે. અગિયાર બારનું કોકડું ક્યારનું હંકેલાઈન હસવાઈન અટવાઈન પડ્યું છે. વિભાગવાળા એમ કહે છે કે ઉમેદવારોનો વાંક છે અને ઉમેદવારો એમ કહે છે કે વિભાગવાળાનો વાંક છે. વાંક આમાં તમારી ઈચ્છા શક્તિનો છે, પણ મને એવું લાગે છે કે હવે ઈચ્છા શક્તિને બળવાન બનાવવી પડશે. ભાઈ, તમે એમ કહો છો કે વારા ઘણીએ ઉમેદવારો આવેદન આપે છે, આમ આપે છે, તેમ આપે છે, પણ સિમ્પલ વાત છે, તમે જે ભરતી ડિસેમ્બરમાં કરવાના હતા એ જાન્યુઆરી, જાન્યુઆરીમાં કરવાના હતા એ માર્ચ, માર્ચમાં કરવાના હતા એ મે, મેમાં કરવાના હતા એ જૂન આવ્યો, એપ્રિલમાં પૂરી કરવાના હતા એ મેમાં ગઈ, મેમાં પૂરી કરવાના હતા એ જૂન આવ્યો, જૂનમાં તમે હાજર કરવાના હતા. હજી તો ભરતી પ્રક્રિયાના નામે મીંડું છે, તો હાજર કઈ રીતે કરશો? તો મને એવું લાગે છે કે ઉમેદવારો તો માંગણી લઈને આવવાના જ તે, એ તો અમારે છેલ્લો ઉમેદવાર ન લાગી જાય જ્યાં સુધી છેલ્લા ઉમેદવારને એમ થાય કે મને અન્યાય થાય છે. એટલે બધા પોતપોતાની રીતે રજૂઆત કરવાના, જગ્યા વધારા માટે જગ્યા વધારાવાળા, અનામત માટે અનામતવાળા, એકસો વીસ માર્કવાળા વીસ માર્કવાળા, ક્રમિકવાળા ક્રમિકવાળા માટે. પણ તમે તો અધિકારી શ્રીઓ છો, તમારી પાસે તો પાવર છે, તમારી પાસે સત્તા છે, સાચું શું ખોટું શું તમને ખ્યાલ છે. તમારે જે ઠરાવ થયા છે, જે નિયમો બન્યા છે, એ નિયમોને આધીન ભરતી પ્રક્રિયા પૂરી કરજો.
અગિયાર બારનું સરકારી કરી નાખો, અથવા તો જે જિલ્લા પસંદગી અગિયાર બારની આપી છે એ અગિયાર બારની જિલ્લા પસંદગી શરૂ રાખવાનું, બાકીનાનો રાઉન્ડ પાડજો સરકારીમાં. એટલે સરકારીનું પૂરું થઈ જાય. ગ્રાન્ટેડમાં તો ઓલરેડી ત્રણ ગણા બનાવેલા છે. નવ દસમાં એવું કરજો, નવ દસના સરકારીમાં ત્રણ ગણાને બોલાવી લેજો અને નવ દસમાં પછી ગ્રાન્ટેડમાં ત્રણ ગણાને બોલાવી લેજો, સરકારીમાં પસંદ થઈ જાય પછી. જો આવું કરો ને ઝડપથી ભરતી પ્રક્રિયા કરો તો અમારી પણ એવી ઈચ્છા છે કે ઉમેદવાર જે રખડતો ને ભટકતો થઈ ગયો છે, નવું સત્ર શરૂ થઈ ગયું છે, એને પ્રાઇવેટ શાળાઓ ક્લાસીસો છોડી દીધા છે, કારણ કે એને એમ હતું કે જૂન મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, આ જૂન મહિનામાં અમને હાજર કરી દેશે, પરંતુ હજી કોઈ ઠેકાણું નથી. એટલે વિભાગને પણ બે હાથ જોડીને વિનંતી છે કે અત્યાર સુધી સારું કામ કર્યું છે, ઐતિહાસિક સૌથી મોટી ભરતી આવી છે, તો તમારા જે ઠરાવ, જે કાયદા, જે નિયમ બન્યા છે તો એ નિયમ પ્રમાણે ભરતી કરજો, કોઈને અન્યાય ન થાય. પછી જો નિયમ પ્રમાણે ભરતી કરતા હોય છતાં જો અન્યાય થાય તો હવે એ તો જે તે ઉમેદવારનો પ્રશ્ન છે ભાઈ, એ તો અન્યાય થવાવાળાનો પ્રશ્ન છે, કારણ કે નિયમ છે, કાયદો છે, કાનૂન છે, ઠરાવ છે અને એ પ્રમાણે તમે ભરતી કરજો અને ઠરાવ પ્રમાણે ભરતી કરો તો કોઈ અડચણ આવતી જ નથી. એટલે પહેલાં અગિયાર બારનું જે સરકારે આપ્યું છે જિલ્લા પસંદગી, એ જિલ્લા પસંદગીમાં બાકીના ઉમેદવારને બોલાવી લો તો બી થઈ શકે છે. તો જે વ્યક્તિને જિલ્લો મળી ગયો એને કોઈ વિચારકને ચેન્જ નહીં કરવાનો, અને જો શક્ય બને તો પછી ગ્રાન્ટેડનું આપી દો, નવ દસમાં એક હારે સરકારીમાં ત્રણ ગણાને બોલાવજો, એટલે ક્રમિક બી સચવાઈ જાય, સમય પણ સચવાઈ જાય. અને મને એવું લાગે છે કે હવે સત્વરે ભરતી પ્રક્રિયા કરવી પડે. તો ઉમેદવારો, મારે તમને એ જ સવાલ પૂછવાનો છે કે સત્વરે જો ભરતી પ્રક્રિયા કરવામાં ન આવે તો શું તમે ગાંધીનગર આવવા માટે તૈયાર છો? તો ટૂંક સમયની અંદર મને એવું લાગે છે કે હવે એક આયોજન તો ગોઠવવું પડશે, કારણ કે આટલું બધું મોડું તો પછી ના ચાલે. સત્ર હવે શરૂ થવાની અંદર છે, પ્રક્રિયાના નામે હજી ઝીરો છે, કોઈ સૂચનાઓ પણ નથી મુકાતી હજી, નકર સૂચનાઓ તો મુકાઈ જવી જોઈએ. ચલો કમસે કમ તમે અત્યારે શાળાઓ તો મૂકી શકો ને, નવ દસની તો શાળાઓ હજી નથી મૂકી કે નવ દસમાં આટલી સરકારી શાળાઓ છે અને અગિયાર બારમાં સોરી નવ દસની અંદર આટલી ગ્રાન્ટેડ શાળા, શાળાઓના કમસે કમ લિસ્ટ તો મૂકી દો, જગ્યાઓ તો અપડેટ કરીને મૂકી દો, તો લોકો વિચારતા થાય કે આમાં મારી શાળા કઈ છે, મારે કઈ સિલેક્શન કરવાની છે, શું કરો, એ તો મૂકી દો. અને ભરતી પ્રક્રિયાને થોડોક તો ધક્કો લગાવો આગળ. તો મને એવું લાગે છે જે ઉમેદવારો તૈયાર હોય આવવા માટે ગાંધીનગર તો જરાક હા કરજો. તો આપણે બે જ દિવસની અંદર જો આ ભરતી પ્રક્રિયા માટે આજ અને કાલની અંદર જો કંઈ નથી આવતી આગળ પ્રોસેસ, તો પરમ દિવસે આપણું ટ્વિટર અભિયાન અને પછીના દિવસે ટૂંક સમયની અંદર આપણે ગાંધીનગર પ્રયાણ કરશું અને ગાંધીનગરમાં જઈને આપણે આપણું આવેદન, નિવેદન, વિનંતી, રજૂઆત આપણે આપણી કરીશું.
જો સત્વરે ભરતી પ્રક્રિયા પૂરી થાય તો સારું છે, કારણ કે જે ક્રમિક ક્રમિક આપણે કરતા હતા, જે ક્રમિક માટે આપણે રાહ જોઈએ છે, જે છેડાનો ઉમેદવાર હોય, જેને ઓછા માર્ક છે, ઉમેદવાર લાગી જાય એવો આપણો હેતુ છે. અને હવે મારે છે ને ઉમેદવારોને બે હાથ જોડીને વિનંતી છે, તમે અંદર અંદર દખા કરવાનું બંધ કરો ને યાર. કોઈક આમ બોલે તમે સીધો વિરોધ કરવા માંડો, કોઈક આ તો વિચારો બધા પોતાના પ્રગટ કરે છે કે એ ભરતી નથી કરી નાખવાના, બધા પોતાના વિચારો પ્રગટ કરે છે, ભરતી એ નથી કરી દેવાના. એટલે આપણે અંદરો અંદર બાંધવા બોલવાનું રહેવા દો. સમ ત્યાં જમ. સંગઠન હશે તો તમને કોઈક સાંભળશે, સંગઠન હશે તો તમને કોઈક જવાબ આપશે, સંગઠન હશે તો તમે તમારું કામ કરાવી શકશો. સંગઠન વગર તો બધું નકામું છે. હમ કલો યુગે સંઘે શક્તિ. સંગઠન થકી ભરતી આવી છે. હા, આપણને ભરતીમાં કાંઈ કમી દેખાતી હોય, ભરતીમાં કાંઈ ભૂલ દેખાતી હોય તો આપણે જરૂરથી ધ્યાન દોરી શકીએ, પણ ઉમેદવારો અંદર અંદર શા માટે ઝઘડો છો? કોઈ આ આગેવાન વિશે આવું બોલે, કોઈ આ આગેવાન વિશે આવું બોલે. એટલે ભરતીની શરૂઆતથી માંડીને અંત સુધી બધા આગેવાનો જ છો. શરૂઆતથી અંત સુધી દરેકનો કાંઈક ને કાંઈક ફાળો છે. જેને ઘરે બેઠા ટ્વીટ કર્યું ને એનોય ફાળો છે, અને જે ગાંધીનગર આવીને જે ટૂંકમાં પોલીસ સ્ટેશનમાં પુરાણા ને એનોય ફાળો છે. અને કોકને મોડી ખબર પડી કોઈક મોટા આંદોલનમાં આવ્યા, કોકને વહેલી ખબર પડી કોઈક વહેલા આંદોલનમાં આવ્યા, કોકને ખબર પડી તોય કોઈક ઘરે બેઠા રહ્યા. હવે એ દરેક વ્યક્તિનો પ્રશ્ન છે. પછી તમે આગેવાનો આમ ને ફલાણું ને ઢીકણું ને પૂંછડું કરશો, તમે એક વખત આગેવાની લઈને આયોજન તો કરી જુઓ, તમને ખબર પડે કેટલું પ્રેશર આવે છે. અમે આગેવાન બનાવી નાખ્યા. આગેવાન બનાવવાના ન હોય, આગેવાન બની જાય. તમે જવાબદારી લો ને, તમ તારે હાલો અમને અમને બોલાવો, તમે જવાબદારી લઈને કે આજે ગાંધીનગરની અંદર હજારો ટેટ ટાટ ઉમેદવાર પાસ ઉમેદવારો જે છે એને તકલીફ ન પડે એ જવાબદારી મારી, એને ખાવા પીવાનું તમામ વ્યવસ્થા કદાચ થઈ શકે તો એ જવાબદારી મારી, પોલીસ સ્ટેશનમાં પૂરે ને એને કંઈક છોડાવવાની જવાબદારી મારી. આવી જવાબદારી તમે લ્યો છો? એક આગેવાન ઉપર કેટલું પ્રેશર હોય છે. તમે એમ કહો છો કે અમે આગેવાન કરી નાખ્યા તેમ કરીને, એટલે આ તો મારો પ્રશ્ન નથી, મારી સુધી આવ્યો નથી, પણ હું જે ગ્રુપમાં, હું તો બહુ ચર્ચામાં પડતો પણ નથી, પણ ગ્રુપની અંદર મેં વાંચું છું એના આધારે હું તમને કહું છું. અને તમને એમ હોય કે મેં એના આગેવાન બનાવી નાખ્યો, તમે આગેવાન બની જાઓ ને, તમે બનાવી નાખ્યો હોય તો બની જાઓ તમે આગેવાન, તમે લઈ લો જવાબદારી, કરો મોટું આયોજન, બોલાવો કેટલા આવે છે ખબર પડે. એક જવાબદાર વ્યક્તિ તરીકે આપણું વ્યક્તિત્વ હોવું જોઈએ. એક જવાબદાર વ્યક્તિ તરીકે આપણે આપણી જવાબદારી નિભાવવાની છે. અને એક વખત મારી આંકલથી તમે આવ્યા હોય ને તો મને કેટલી ઉપાધિ થતી હોય કે આ લોકોનું શું કરવું, આ લોકોને તકલીફ ન પડે એનું ધ્યાન રાખવાનું, મેં બોલાવ્યા છે ને આવ્યા છે. બધા પોતાના અંગત સ્વાર્થ માટે જ આવે છે, કોઈ સ્પેશિયલ મારા માટે કે બીજા માટે કે ત્રીજા માટે નથી આવતા. દરેકને એમ છે કે નોકરી ઝડપી મળી જાય એટલા માટે આવે છે. બહુ કડવી વાત છે પણ બહુ સત્ય વાત છે, એટલે સત્ય વાત રજૂ કરું છું, ખોટું લાગે તો માથે ઓઢી લેવાની છૂટ છે. એટલે અંદરો અંદર ઝઘડા કરવાનું બંધ કરો. આ સામૂહિક વાત કરું છું, આમાંથી બધા એવું વિચારતાય નથી, વિચારવા વાળો પાંચ ટકા વર્ગ છે.
પણ આ સંગઠન તમે જાળવી રાખશો ને તો નોકરી મળ્યા પછી પણ તો તમારું સંગઠન મજબૂત હશે ને, તો કદાચ ક્યારેક કોઈ પ્રોબ્લેમ ઊભો થશે ને તો એ પ્રોબ્લેમની સામે તમે લડી શકશો. અત્યારે તમે બાંધીને બગાડી નાખશો તો એ પ્રોબ્લેમની સામે લડવા માટે એ તમારી વિરુદ્ધમાં હશે. એટલે સંગઠન બધે કામ લાગશે ને સંબંધ દરેક જગ્યાએ કામ લાગશે. એટલે તમે બોલીને સંબંધ બગાડવાનું બધું ભૂલી જાઓ. એક શિક્ષક છીએ યાર, સંબંધ બગડતો હશે ન્યાય સુધારશું. આ તો આપણે સામે ચાલીને બગાડીએ છીએ. દરેકની વાત કરું છું, આમાં કોઈ માથે ઓઢવાની જરૂર નથી ને ઓઢી લો તો કોઈ વાંધો નથી. આ સમજવા જેવી વાત છે. અને નોકરીના ઘણા વર્ષો કાઢવાના છે, ઘણા વર્ષોમાં તમારી સાથે તમારું સંગઠન જ રહેશે. એટલે સંગઠન બનાવો, સંગઠન તોડો નહીં. એકબીજા સાથે મળીને કામ કરો, એકબીજાના પ્રશ્ન સોલ્વ કરો. તમારા કદાચ વિચારો ન મળતા હોય, બરોબર છે, તો કંઈ વાંધો નહીં, વિચારભેદ ચાલશે. મતભેદ હોય, મનભેદ ન હોય. મનમાં કોઈ ભેદ નથી રાખવાનો, દરેક વ્યક્તિ પોતાના વિચારો રજૂ કરતા હોય. પણ આપણે એક માંગ છે, ક્રમિક ભરતી થાય, ઝડપી અને સત્વરે ભરતી થાય. જેટલી જગ્યા અપડેટ થઈ શકતી હોય વધારે એટલી જગ્યા અપડેટ કરે, ઠરાવો પ્રમાણે ભરતી કરી નાખે અને ઝડપથી પ્રોસેસ પૂરી કરે તો ખુલતા શાળાએ, ખુલતા સત્રમાં દરેક શિક્ષક મિત્રો એક સારી એવી નોકરી કરે. અને કદાચ નોકરીમાં પ્રશ્ન આવે છે તો આ જ સંગઠન બધે ઊભું હશે મિત્રો. પણ જો આપણે બધે બાવળિયા જ વાવ્યા હશે તો સ્વાભાવિક છે કે કાંટા જ વાગવાના છે ને. મારે બે હાથ જોડીને દરેક ઉમેદવારોને વિનંતી છે, ખોટા તેવા આવા તેવા ફલાણા ઢીકડા આ આવો ને ફલાણો તેવો ને ઢીકડો પૂછડો, આપણે બાળ મંદિરમાં ભણીએ છીએ. આ ભરતીના નામે આમ કરે ને આ ભરતીના નામે આમ કરે, લ્યા કોઈ કોઈના નામે કાંઈ નથી કરતું. બધા નોકરી મળે ને એટલે સાના માના બે જવાના છે, નોકરી કરવા માંડવાના છે. પ્રોબ્લેમ આવે ત્યારે ફરીવાર એકબીજાના સાથે રહીને ઊભા રહીને કામ કરવાના છે. સંગઠન નહીં હોય ને તો આ બકરીના લીંડાની જેમ તમને વીખી નાખશે. ઓલા દ્રાક્ષના ઝુમખા છૂટા પડ્યા હોય ને એમ તમારી કોઈ વેલ્યુ નહીં હોય. છૂટી દ્રાક્ષની વેલ્યુ ન હોય, ઝુમખામાં દ્રાક્ષ હોય ને તો એની વેલ્યુ હોય. સમજો થોડું. મારી વાતને તમે બહુ સારી રીતે સમજી શકતા હશો એવું મને લાગે છે. તો મનભેદ દૂર કરો. તમારા વિચારોનો ભેદ હોય સો ટકાની વાત છે, એ વિચારો વિચારોની રીતે રજૂઆત કરો, પણ એકબીજાનો વિરોધ કરવાનું, એકબીજાની વિરોધમાં બોલવાનું બંધ કરો. ટૂંક સમયમાં આપણે એકાદ દિવસમાં જો ભરતીનું કંઈ પણ આગળ નથી વધતું તો ટ્વિટર અભિયાન ચલાવીએ. અને જો કોઈ ઉમેદવાર રેડી હોય કે ના અમારે ગાંધીનગર આવવું છે, બધા ઉમેદવારો અમે ગાંધીનગર આવશું, તો એક વખત ગાંધીનગરનું પણ કરી નાખીએ. જો સરકાર કોઈ પગલાં નથી લેતા, જો વિભાગ દ્વારા કોઈ પણ કાર્યવાહી નથી થતી, તો આપણે એ રજૂઆત કરવા માટે, આવેદન નિવેદન કરવા માટે ત્યાં જવું પડશે. એટલા માટે રેડી રહેજો. મને એવું લાગે છે કે ઘણો સમય થઈ ગયો હોય, આટલા સમય પછી જો પણ કંઈ ના થાય તો એના માટે રજૂઆત તો કરવી પડશે. આશા રાખીએ કે આજ અથવા તો કાલની અંદર ઝડપથી ભરતી પ્રક્રિયા માટે આગળની પ્રોસેસ આવે, નવ દસની શાળાઓનું લિસ્ટ આવી જાય, સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળાનું લિસ્ટ આવી જાય, ઝડપથી ભરતી પ્રક્રિયા પૂરી થાય અને આવતા સત્રની અંદર ગુજરાતના શિક્ષણમાં તમે અને હું સૌ ભાગીદાર બનીએ અને એક શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય નવા ખુલતા સત્રથી, એવી અમે વિભાગ પાસે પણ આશા રાખીએ. નો ડાઉટ વિભાગ કોઈને અન્યાય ન થાય એ જોવે છે અને વિભાગ પણ વિચારે છે કે આપણે ભરતી ઝડપી કરીએ, તો એક આશા રાખીએ કે ઠરાવ પ્રમાણે અને ઝડપથી જે કાંઈ જે તમે નીતિ નિયમો બનાવ્યા છે, જે કાંઈ તમારા કાયદા કાનૂન હોય એ કાયદા કાનૂન પ્રમાણે ઝડપથી ભરતી પ્રક્રિયા કરો તો અમે પણ આનંદિત રહીશું અને ગુજરાતની શાળાઓને શિક્ષક પણ મળશે. જય હિન્દ, જય ભારત.